નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજનો દિવસ સરકારી કામકાજ માટે શુભ રહેશે. અધિકારીઓના નરમ વ્યવહારના કારણે કામ સરળતાથી પૂર્ણ થશે. દિવસનો શરૂઆતનો ભાગ અનાવશ્યક ભાગદોડમાં પસાર થશે, પરંતુ મધ્યાહન બાદ સાર્થક પરિણામ મળવાથી તમે સંતુષ્ટ રહેશો. પારિવારિક માહોલ ખુશનુમા રહેશે. સ્વાસ્થ્ય થોડું નરમ રહી શકે છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે આજને તમારી આધ્યાત્મિક ક્ષેત્રે પ્રગતિના યોગ બની રહ્યા છે. આજે પરોપકારની ભાવના પ્રબળ રહેશે. આજે તમારું કામ છોડીને અન્યોની મદદ માટે તૈયાર રહેશો. નોકરિયાત વર્ગ કોઈપણ પ્રકારની ભૂલો પ્રત્યે સજાગ રહેવું જોઈએ, નહીં તો અધિકારીઓની નારાજગીનો સામનો કરવો પડી શકે છે. ઘરનો માહોલ શાંત રહેશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે દિવસની શરૂઆતથી લઈને મધ્ય સુધી દિનચર્યા વ્યવસ્થિત રહેશે. અને લાભની આશા પણ રહેશે, પરંતુ બપોર બાદ સ્વાસ્થ્ય થોડું નરમ રહી શકે છે. આ દરમિયાન આયોજિત કાર્ય અધૂરા રહી શકે છે. વાત અથવા કફ સંબંધિત ફરિયાદ રહેશે અને શારીરિક તકલીફોના કારણે કામમાં મન નહીં લાગે. બપોર બાદ મન ઉદાસ રહેશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે બપોર સુધી લાભ રહેશે. ત્યારબાદ ઘરેલું અથવા વ્યવસાયિક સમસ્યાઓથી ઘેરાયેલા રહેશો. સૌથી મહત્વપૂર્ણ કાર્ય બપોર પહેલાં પૂર્ણ કરી લો. નોકરિયાત વર્ગ આજે અધિકારીઓથી વિશેષ સતર્ક રહેવું જોઈએ. જરા અમથી લાપરવાહી પણ મોટી મુસીબત લાવી શકે છે. વેપારી વર્ગને આજે આર્થિક લાભ આશા અનુસાર નહીં મળે, જેના કારણે ભવિષ્ય માટે બનાવેલી યોજનાઓ થોડી પ્રભાવિત થશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ચોખાનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે વૃદ્ધિકારક યોગ બની રહ્યા છે. કાર્યસ્થળે જે પણ કામ કરશો તેમાં લાભ અવશ્ય મળશે. નાણાકીય મામલે વધુ સ્પષ્ટ રહો. ભૂલ અથવા ઉધાર લેવાના કારણે વિવાદ થવાની સંભાવના છે. મિત્રો અને સંબંધીઓને મળવાનો આજે અવસર પ્રાપ્ત થશે. પરિવારમાં સુખ સુવિધાઓનો સુવિધાઓના સાધનો વસાવી શકો છો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવજાપ માળાનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજનો દિવસ મિશ્રિત રહેશે. બપોર બાદ ભૂતકાળમાં કરેલા આચરણથી મનમાં અપરાધ ભાવના પેદા થઈ શકે છે. કાર્યસ્થળે ઘરેલું પરેશાનીઓથી મન ચિંતિત રહેશે. માનસિક બેચેની ખુલીને નિર્ણય નહીં લેવા નહીં લેવા દે, જેના કારણે તમારે માત્ર આશ્વાસનો પર પર જ કામ કરવું પડશે. આજે કોઈની સામે બુદ્ધિમત્તાનું પ્રદર્શન ના કરો. થોડા સમય માટે સ્વાસ્થ્ય કમજોર રહેશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસી માતાને નિયમિત જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકોએ આજે વાણી અને વ્યવહાર પર નિયંત્રણ રાખવાની જરૂર છે. દિવસની શરૂઆતમાં જ ઘરે અથવા બહાર કલેશની ઘટનાઓ બનશે. તમારા ઉગ્ર સ્વભાવના કારણે પરેશાની રહી શકે છે અને સંબંધોમાં કડવાશ થઈ શકે છે. ઘરે કોઈ માંગલિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. આજે મૌન રહીને જ શાંતિ સ્થાપિત કરી શકશો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીરનો ભોગ ધરાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે આર્થિક લાભના અવસર પ્રાપ્ત થશે, પરંતુ સ્વાસ્થ્ય કમજોર રહેવાથી તમે લાપરવાહ પણ રહેશો. સ્વભાવમાં પરોપકારની ભાવના રહેશે. કાર્ય અને વ્યવસાયના સ્થળે સીમિત લાભથી સંતોષ માનવો પડશે. સાંજના સમયે અપેક્ષાથી વધુ સારો સમય પસાર થશે. રાત્રિના સમયે સ્વાસ્થ્ય પ્રતિકૂળ રહેવાની સંભાવનાઓ છે. સચેત રહો. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન અથવા વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે બપોર સુધી મન બેચેન રહેશે. કોઈને કોઈ અવરોધના કારણે તમારા સંકલ્પોને પૂર્ણ નહીં કરી શકો. બપોર સુધી તમારે વધુ શારીરિક અને માનસિક મહેનત કરવી પડશે. આજે આર્થિક લાભ છતાં મન ઉત્સાહિત નહીં રહે. બિઝનેસ સાથે સંકળાયેલા જાતકોને નવી યોજનાની રૂપરેખા તૈયાર કરી તેના પર કામ કરવું આવશ્યક છે. આજે ભાગ્ય ચોરાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે સ્થિતિ દરેક પ્રકારે તમારા નિયંત્રણમાં રહેશે. આર્થિક દ્રષ્ટિએ દિવસ થોડો ઉતાર-ચઢાવવાળો રહેશે, પરંતુ દૈનિક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે ધન સરળતાથી ઉપલબ્ધ થઈ જશે. કારોબારમાં આજે બપોર બાદ કોઈ પ્રોજેક્ટ પૂર્ણ થવાથી અને આર્થિક લાભના કારણે ઉત્સાહિત રહેશો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, શ અને ક્ષ. આજે સ્થિતિ થોડી નિરાશાજનક રહેશે. દિવસની શરૂઆતમાં નુકસાનના ડરથી કામકાજમાં થોડી આળસ રહેશે. બપોર બાદ કોઈ અનુભવી અથવા વરિષ્ઠ વ્યક્તિના માર્ગદર્શન થકી આત્મવિશ્વાસમાં વધારો થશે. આજે ઉતાવળમાં કોઈ મોટો નિર્ણય લેવાથી બચો. આર્થિક લાભ આવશ્યકતાથી ઓછો થશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે બુદ્ધિથી ધનની સાથે સાથે સન્માન પણ પ્રાપ્ત થશે. સામાજિક અને વ્યવસાયિક ક્ષેત્રો પર તમારા વિચારો પસંદ કરવામાં આવશે. આર્થિક દ્રષ્ટિએ દિવસ સામાન્ય રહેશે. મહેનતની સરખામણીએ લાભ ઓછો મળવાની સંભાવના છે. ઘરનું વાતાવરણ શુભ રહેશે અને પૂજાપાઠ અને અન્ય ધાર્મિક કાર્ય સંપન્ન થવાથી માનસિક શાંતિ રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુનું દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.